હવે ધનતેરસ તો આવી ગઈ છે, આજ આવી છે ને કાલ જતી રહે, પણ દાગીનાનો ભાવ વધી ગયો છે. દાગીના લાવવા તો રૂપિયો નહીં ગીધામાં. તો હવે એક કામ કરો, ધનતેરસ તો ધનતેરસ ની ધન પૂજા હોય તો દાગીનાનો પૂજા કરવાની જરૂર નહીં, બરાબર? એક બે દાગીના હશે ને ઘરના એ ચાલશે, પણ કોકનું લેણું કરીને દાગીના લાવીને પૂજા કરવી નથી. તો આપણે ધનતેરસ નું ધન ને થોડોક દાગીનો છે એની પૂજા કરી નાખ. હમણાં આવતો જ હશે એ, તરત જ ફોન કર્યો. ઓહો, આવો આવો. અલ્યા તમે તો આટલા મોડા ઉઠી ઉઠીને આવો છો, આમ થોડાક જાગો જાગો, ને કે દાગીનાનો તો ભાવ તે આકાશે પહોંચ્યો છે અને તમે તળિયે પહોંચ્યા છો.
હેડો, આપણે ધન પૂજન નહીં કરવી?
ધન પૂજન કરવી છે, કોઈ લાયા છો પૂજા કરે એવું?
મારી પાસે તો અત્યારે પગારે નહીં થયો.
લ્યો અલ્યા પગારમાં તો કોઈ ખૂપતરું ના આવે.
તો આપણે મોટા ભાઈ આવશે ને બીજા,
એ મોટા ભાઈ તો આવતે આવશે, પણ આપણે હવે થોડું કરો, એની પાસે તો કદાચ કોક હશે, એ તો બહાર કમાય છે, અને આપણે તો મજૂરી કરી કરી નાખો આખી જિંદગી કાઢી છે. અમને અમે આપણે તો રૂપિયો ભેગો કરી નહીં કા કે દાગીનો લાવી નહીં કા ધનનો જે ઘરમાં પડ્યું છે ને ખૂપતરું એનું લાઈન પૂજા કરો.
તો મારી જોડે જે હોય એની આપણે પૂજા કરીએ.
હા, તો કોક આપણી વેળા વળે, ને કે વેળા નહીં વળે કદી. આખું જગત પૂજા કરે છે, આને નામ છે ધન તે રસ. જો ધનતેરસ ની પૂજા કરી ને તો સમજી લેવાના કે આખો વરસ તરી ગયા આપણે.
હેડો, પૂજા નહીં કરવી?
આ તો પેલા આવવા દો, વાત તો જોવી પડશે ને, એ આવતા જ હશે, હમણાં ફોન કર્યો જ છે, બરાબર?
હા, આવે એવું.
એટલા કઈ તમે બેહો, આવતા રહો અંદર. આમ બુટ બુટ બારી કાઢો.
એ હારું.
આ તો ધન તે રસ, હા એમ બુટ બારી કઢાય. થોડાક સમજો સમજો, બુદ્ધિ રાખો, અને કોમન અમે તો મજૂરી કરીને મરી જાહો. હા એ બેહો તમતારી. હો હાલ કો ખાટલા બાટલા નહીં મારી જોડે. પૂજા કરવા આયા, કોઈ લઈને તો આયા નહીં, પણ શું લઈને આવે? અલ્યા અમને તો કોઈ વધારે નહીં, મજૂરી કરી કરીને તૂટી ગયા રાય. અને પેલો તો બહાર રહે છે, એ તો પચીસ રૂપિયા કમાહે ને કોક લાવશે ખરા. અને લોકો અમને તો મેણા મારે છે, પણ ભાવ વધી ગયો છે, હવે શું કરું કો? વાંધો નહીં, જે હશે એની પૂજા તો કરશે ને, પણ પૂજા કરવી ખરા જ. ના ફોને નહીં, પેલા ફોન કરવો છે ને. એટલે તમારા પાસે ફોન લાવો તો ફોન કરો.
ચાલ્યો ફોન.
હા સુમા,
હા ભાઈ બોલ.
એટલે આ કેટલે છે?
એ બા હાઈવે પર ચડ્યા, હવે પહોંચવી બાજુ.
હજી તો હાઈવે માં જ ચડ્યા છો, રોડ માં જ ના ચડી જતા, ને કે ધનતેરસ તો જતી રહે ને, થઈ જાહો રોડ ઉપર ને આવતા રહો. ધનતેરસ ની પૂજા કરે, જે ખોપતરું હોય એ ભેગું કરો.
હા હવે આવી ગયા, હાલો પાંચ મિનિટમાં પહોંચી, પાંચ મિનિટમાં.
તો આપણા પાસે તો થાળ ભઈને દાગીના નહીં, પણ બધાનું એક બે એક બે ભેગું કરો. અમુક તો મોય લુખવાડે છે, એમને મોય ભેગા લાવજો. આપણા દાગીના ના એ પૂજા કરી નાખે એટલે એમને ધનતેરસ સારી થઈ જાય.
હા તો હવે આવીએ હેડો.
હા ફટાફટ આવો, બહુ વાટ ના જોતા હોય ને, ટાઈમ નહીં, પાછું મુહૂર્ત વીતી જશે હવે.
હા તમારે આવજો. ના ના હવે પહોંચી ગયા, હાલો ઘડીક વાર પહોંચી જ છી.
હા એ તો પેલા બે ને પકડતા આવજો તમારા વાહ વાળાને.
ઓ ઓ બકલો અને ઓલો બકલો.
હોય. હા, એ બેન પકડતા આવો. હો, એક ના એમની પાસે કોઈ હશે નહીં, પણ જો જે હોય લઈને આવો કે હવે હટાવજો.
એ હારું હારું હેડો. હા તો આવીએ હેડો. એ હા.
જો હવે સબી છે લક્ષ્મી દેવની, બરાબર ને? કંકુ પડ્યું છે. હવે પેલો આવે એટલે એ દાગીના એને પાંચ અમુક મગાયા છે, બરાબર? એ લઈને આવે એટલે એ દાગીના આવે એટલે એ દાગીના આપણે મેલીને પૂજા કરવાની છે ને. પેલા વાળા ત્રણ જણા આવે, બરાબર? એટલે એમની પાસે કોક તો હશે ને, એટલે હવે બધા ભેગા થઈને પૂજા કરો.
આપણી જોડે કશું નહીં હતા.
એટલે પણ જે હોય પેલો લઈને તો આવે છે ને, એની પાસે અમે દાગીના મગાયા છે ને, આપણી પાસે હોય ને આપણી પૂજા કરો.
આપણે તો આખો દાડો મજૂરી કરીને પૂરું પડે ને.
આ તે ભાઈ મજૂરી જ કરતા આ જો.
શું કરો શિવા ભાઈ?
એ આવો આવો, આવતા રહો, અંદર આવતા રહો.
આવો.
તેના બધા ચમ આયા નહીં હજુ?
હે, એ બધા આવતા હશે.
હા
બેહો બેહો બેહો, અત્યારે જ છે, બેહો, પછી ચા પાણી કરો આપણે.
હા, એમને ઓલા સોમવાર બોમા જીયા ચા બધા?
એ બધા આવેરા છે, ચેડે આવેરા છે.
હે,
ઓય, એમની પાસે તો મને તો હતો તો એક જણા પાસે તો હશે કે જાકે ખમતો હશે, પણ પેલા બે પાસે મને વિશ્વાસ નહીં કે કશું ના હોય.
એ નહીં, ઓલો સોમા પાહો વાંચિયામાં હાથની ગાડી પર ગાડી લઈને અત્યાર સુધી પહોંચી જવું જોઈએ ને યાર.
ના ના, આવતો તો છે, રસ્તામાં તો છે એ તો.
એ એક તો સિટીમાં રહેવા ગયો, નવીનું એકલું રહેવા ગયું, ખબર પડતી નહીં એને.
અને બહુ મેઠો હે પાછું, એ તો બોલશે ને ગોળી મારશે.
પણ વહેલા હાર પહોંચવું જોઈએ ને. આ બધા હા હાડા હાથ થઈ ગયા.
એના પેલા બે ગોડા જેવા રહ્યા ને, એ બાપડા હારા છે, ભોળા છે, ભોળવાઈ જશે ને. આ સોમલો રહ્યો ને એ જ મેઠો છે.
હું શું કહું, ચાંદલા તમને કર્યો, આ ઓલો હજુ ચાંદલો આવીને બધે ઉભો, એને ચાંદલો કર્યો ને, પણ અમને ચાંદલો કરો યાર.
હા, એટલે હાલે જ આયા હે, હમણાં જ આયા છે, તમાર મોર મોર જ આયો છે.
આ તો યાર તમારું મોટું ઘર હે એટલે પછી તમારે યાર એમ નહીં, તમારું મોટું ઘર હે એટલે યાર પછી અમને ચાંદલા બાંદલા કરો યાર.
ઓય ઢુકડો રહેતો આર્યો, હટ આવતો નહીં. આ કહેવતમાં થાય કે આ નોનો એટલો ખોટો છે, પેલા મોટો તો હોય ખોટો, પણ નોનો એટલો ખોટો છે.
હાલ કઈ ચાંદલો કરો હાલો.
સોટલો કરવો છે, લાવો.
હવે
તાર પાસે હાલતા નહીં, મારે સોટલો પાછું થઈ જાય નહીં ને, પેલા મોટા કરવા દે.
થોડો નાનો કરજો પાહો, હું તમને કરતા નહીં આવડતું.
હે, નાના ને નાનો ના હોય, મોટો હોય, બરાબર? અને આ નોના ને નાનો હોય, બરાબર ને? રેડી રેડી, લે આ કંકુ જેવું રાખજે આખું વર.
બરાબર, કઈ વાંધો નહીં. હું શું કહું, આજે આ થોડો માતાજીની લક્કીની બધું લાયા તો બરાબર, આ મૂકી દે.
હા હા,
અને પછી હું હે ને ઘરે થોડુંક બીજું સામાન પડ્યો લેતો ભૂલી ગયો ઉતારમાં ઉતારમાં.
હમ એટલે આ પતા લેતા ના આવરા આરતી.
અલ્લા પા રાડ પાડો ફોની રહ્યો ગોપાલ યાર.
મગજ તમે ખોયું મારું આખું.
આ ભાઈ બૈરાનું માની કે તમે જતા રહો સાના મના.
હા બા, કાઢે તો તો ભાઈ
તું શું લાવ્યો ગોપાલ?
હું તો કઈ લાવ્યો નહીં અત્યારે તો, મારી જોડે કઈ હે નહીં.
બારે નવીનો ગયો છે, કોઈ નહીં એની જોડે, કોઈ નહીં.
આ તારા ઘરમાં પડ્યું થોડુંક મૂકજે પાહો, તારા ઘરમાં પડ્યું મૂકજે.
હા, ઘરમાં અમે અડાણો મેલ્યું છે, દાગીના તો બે ત્રણ છે, પણ અડાણા પડ્યા છે. અને ઊનનું વરાયો કાઠું આવ્યો છે ને, તે ગતું કશું ધંધો નહીં.
પણ મને કહેવું તો જોઈ ને, તો હું તારા ધનતેરસના દાડા સોડાઈ તો લેવું જોઈને તારે.
તમે પૈસા હોય તો છોડાવો ને.
પણ મને વાત કરી તો હું સીધા આપે.
હવે તમે તમારો વહુ, તમારા વહુ આગળ તમારે હેડતું નહીં, તમે એમ કહેવા જાઓ તો ખોટો ઘરમાં ડખો જાય, એના કરતા ના કહેવું ના સારું.
એટલે પણ રોજ મને ખેતરમાં એકલો એકલો ભટકાય તો વાત તો કરવી જોઈએ ને તારે.
અરે એ તમને વાત ઠીક નહીં કરી, હવે આખી વાત મારે નહીં કરવી, બરાબર ને? અત્યારે કેવું ચાલે ખબર છે? ભયા ભયામાં
એટલે પણ મેં તારા પડતર ચા એવું રાખ્યું હોય કોઈ દાડે યાર.
બધા બૈરા એક જેવા ના હોય, અમુક બૈરા એવો હોય ખોટો તમારે ઝઘડો થાય એના કરતા ના કેવું ના સારું લ્યા. હે એટલે એક જ છે ને, વાંધો ને આપણે.
હવે હું લઈને આવું, બરાબર?
હારું હારું આવો તમે હટાવજો હો, અમે લાગે પૂજા ચાલુ કરી નાખશે.
આવું આવું છું ફટાફટ. હું
અને જો ટાઈમ નહીં બહુ, અને પૂજા અમે ચાલુ કરી નાખશે, તમારે રાહ નહીં જોવા, તમે વહેલા આવો તો વળી સારું છે એમ.
આવું ફટાફટ જઈને તરત આવ્યો,
હા ના મુહૂર્ત વીતી જાય ના ચાલે.
તરત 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 આવ્યો હું અત્યારે.
હા જો
હાલ.
આપણે પેલા એમનો ફોન તો કરો.
ટકલા, ગાડી અંદર લઈ લે. અરે આ ફેંકી ગયો તું. હા, હવે ગાડી અંદર લઈ લે. આ જગ્યા હે, અહીંયા રાખી દેજે.
આપણે એક તો ધનપૂજન કરવા જવાનું છે અને મારે પાછું એક તો નોકરીમાં જવાનું છે. કેટલી વાર રહેવાય યાર?
એટલે હું નોકરી ગયો તો એટલે જ મોડું થયું હે. હા, રોજ તો આઠ કલાક નહીં હોય, આ તો બાર કલાક રોક્યો સાહેબ કે હવે રોકાવું જ પડશે, નહીં ચાલે.
પણ મારે તો રજા પડશે ને નોકરીમાં.
એમાં ને એમાં મોડું થઈ ગયું.
મારે તો મારે રજા પડશે, ઓલો મને કાઢી મિલશે નોકરીમાં. બને ત્યાં ઘડી ઝટ પતાવો ને યાર.
તાર નોકરી રાતના જવાનું હોય?
તો રાત જ જવાનું ને દિવસે થોડું જવાનું? મારે તો નાઇટમાં જવાનું છે યાર.
એટલે તું એ પાગલ ને તારો સાહેબ એ પાગલ. હેડો જલ્દી કરો, હેડો.
હા હા ચલો.
લે અહીંયા ટકલું.
એ આયો આયો હોમા ભાઈ આયો.
એ એ હાલો હવે, હાલો, મોડું થાય, ચર્ચા ના કરશો, મુહૂર્ત નો ટાઈમ થઈ ગયો. એટલે પાત્રા
હા હા
આ તો આખી જિંદગી આવો આવો જ ગયો યાર.
તો આના તો આ હાકડો બહુ મોટો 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 ગેટ નાખાયો ને.
ચલો મોટા ભાઈ. હા,
આ ચાવી હોય તમારી?
હા,
જાડિયા મોણા હોય તો ફસાઈ જાય.
આપણે જો કઈ પૈસા હે અહીં? આ તો પહેલા ઉગે આવ્યો. તમે કહેતા હોય હું પૂજા કરું આવો.
તે આખી જિંદગી મોટા ભાઈ આમ ને આમ કર્યું, આખી જિંદગીમાં તે કઈ ભેગું ના કર્યું.
મોંઘવારી કેવી હે અત્યારે, આસમાને ચડી જઈ હે.
મોંઘવારી તો અમને નળે હે. હા, આ લાવ્યો કે નહીં?
ભેગું કઈ થતું નહીં, ખાવા પીવામાં બધું જાય.
એ વાત સાચી. હતા તો કઈ પોતે એમ નહીં. અને તું ગેસના પૈસા આલ દેજે પાંચસો રૂપિયા મને, હમણાં જ ના ખાયો હોય.
મારે હજી ભાઈ સારો પાક થશે ને તો હું એ તમને ખેતીમાં આપી દઈશ.
અને તું શું લાવ્યો લે?
લા મોટા ભાઈ, મારા પગાર થયો હતો તે મારી માનું લોકેટ ગીરવે મેલ્યું હતું, તો મેં બધો પગાર એ લોકેટ ગીરવે મેલ્યો, એમાં હપ્તો ભર્યો.
હા,
ઘરમાં કઈ ખાવાય પૈસા નહીં વધે, હું ધનપૂજન કઈ રીતે કરીશ? ના વધારે કઈ નહીં લાય.
કઈ દાગીનો નહીં લાવ્યો?
તમે થોડા ઘણા ઉછીતા હાલો ને, હું તમને આવતા પગાર આપી દઈશ.
સોના કે ચાંદી કે કઈ આપી દઈશ તો ખરો ને?
હા, આપી દઈશ.
મોટા ભાઈ, તમારી જિમ્મેદારી હોય, પૈસા આલી દે, નકર પછી તમારા જોડે હું માગીશ. હું તમને હે ને
હું કોઈ હું મારે એકની જમાદારી રાખું, હું બીજા કોઈની ના રાખું.
એ એવું એમ
મારે કોઈ ઠેકાણું નથી.
આના પાંચ હજાર રૂપિયા આલું, એની ઇજ્જત ના જાય, બીજું કઈ નહીં. લે પાંચ હજાર પછી તું મને પછી હાલ દેજે, બરોબર?
વાંધો નહીં, આપી દઈશ.
અને મોટા ભૈયા તમે દસ હજાર રાખો, તમારા જાણે તમારા જોડે આવે ને તાણે આપવાનું છૂટી તમતાર. અને જો પૈસા ના આલ્યા તો આપણો ખેતરનો પાક વેચવાનો ખબર હે ને, એમાં પૈસા હું તમને નહીં આલું, કાપી નાખી પૈસા. હા આપ્યા.
એ દસ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા તને દૂધે રોજ મારા પાછા આપી દેવાના.
ના ના, એટલો વિશ્વાસ છે કે મારો ભાઈ મને આપી દે, આપી દે આપી દે, ના આપે એનું કઈ નક્કી નહીં.
આપી દે.
હાલો હેડો.
તું મારી ઇજ્જત, તું મારી ઇજ્જત સાચવ,
આપી દઈશ હો.
ના મોટા ભાઈની ઇજ્જત છે તમતાર.
તારી ઇજ્જત ઉપર.
ના ના હાલશે હાલશે ભાઈ, રોઈશ નહીં તમતારે, હું તારા માટે તો જીવ હાલ દઉં.
ચલો ચલો મોટા ભાઈ.
તૈયારી કેવી કરે છે મોટા ભાઈ?
હા સારું. આવો આવો આવો
આવો શિવાભાઈ, આવો આવો.
જય માતાજી.
આવો આવો, મજામાં?
જય માતાજી, આવો આવો, મજામાં?
બહુ મોડા મોડા યાર.
એમ છે મહેમાન?
આઈ ગયા એમ નહીં કેતા, આયા તો ખરા ને. એટલે બે બે ભાઈ બે.
બેહો બેહો. હવે તમે શું શું દાગીનો લાયા છો? હવે લાવો.
આ લકી લાયા હે પાંચસો ગ્રામની.
હા લાવો, હવે લાવો. હા લાવો. અમાર પાસે કોઈ નથી, પણ અમારો મોટો ભાઈ આલીને ગયો છે, તમે એની પૂજા કરો છો. હવે મેલો બધું હોય મેલો.
પણ ઓલી હાવેણી મહેમાન સાઈડમાં રાખો ને, હાવેણી
હે એ હાવણી હવે રે જ ને તો ધન તે રેસ, એમાં હાવણી બધું આવી જાય.
ના ના થોડીક સાઈડમાં રાખો એમ.
સાઈડમાં ના રહે એમ જ આવે. આ તો સાઈડમાં રાખે ને કે મોરી જ રખાય.
એવું એમ.
તાર આ લક્ષ્મી તો આલી છે.
અને તમે આ બાજોટ ના મળ્યો?
આજે તો નતો તાર તો વાત કરું છું ને, અમે આખી જિંદગી મજૂરી કરી કરી અને બધું હવે જો આ નવું આ ધનતેરસની પૂજા કરે છે તો ભગવાન માતાજી વેળા વાળા તો સારું છે.
બાજોટ તો લાવો તો યાર, દાગીનો ના હોય તો ચાલે. બોલો ને. ના ના, તમને તો ચાંદીનો બાજોટ હાલશે ભગવાન.
હે નકે મારા મોટા ભાઈ નું નામ છે દેવો. એટલે દેવો તો હોય દેવાદાર, પણ અત્યારે ઈ રૂપિયા વાળો છે. અને અમારું નામ હારું છે પણ અમારા કર્મ નહીં હારા.
ના હોય તો કરો મારા કરો તો લક્ષ્મી તમારી આવે.
હે
હા, તમે કરામાં દેવા હે.
અને તમે તો અને તમે તો એટલા એટલા પૈસા તો કંજૂસ એ કરો છો યાર. પૈસા તો કાઢો હોય.
અલ્યા ઉભો તો લો ચાંદીની લકી, એના બે બોલ્ટ રાખજો પાછા ખોવાઈ ના જાય.
હવે પૈસા કાઢો તમે. હા એમ. હા જે હોય તમે બોલતે હોય લાવો.
જય મેલડીમાં.
બસ આપણે તો આ ફેરે આ ધનતેરસની પૂજા આપણે આ બધા ભાઈઓ ભેગા થઈને કરે છે, બરાબર?
અરે તમે પૈસા નહીં લાયા? હમ
એવા આખી જિંદગી જે કામ કરો ને એ બધા ભેગા થઈને કરજો તો આ વાતમાં આપણે હેમ સેમ દિવાળી રહે.
હમ લો પચાસ હજાર.
હા લો બરાબર છે. બધું હવાના પૈસા અલગ અલગ રાખજો હો. એટલે તમારે તમે આટલા એટલે કાઢ્યા છે.
લો પાંચ હજાર.
અમાર તો આ હપુ દે ને કાઢતો આખી જિંદગી બહેરા વે પૈસા ભાજ ભાજ કર્યા છે. બહેરું જમ લઈને દોડે ને એ મારે દોડ દોડ કર્યો છે. આખી જિંદગી કોઈ વધાર્યું નહીં. એટલે હું એમ કહું છું મૂર્ખ ના સરદાર, તું પૈસા બચાવ કર તો સારું છે.
હા મેં ને કઈ બચાવો કે ના બચાવો, પણ પૈસા બચાવવા જરૂરી.
હવે મારા પાસે તો દાગીના તો ઘણા છે, પણ હું તો હાસુ બોલું ને તકલીફ આવી છે ને અડણા મેલ્યા છે.
અજાણા એમ ને,
ઓ એટલે દાગીના તો ઘણા ઢગલો છે એમ તો મારા જોડે.
એવું એમ ને.
તો આ તમારા અલગ અલગ યાદ રાખજો, આવું
એ મા ભાઈના દસ હજાર હે અને આ ભાઈના પાંચ
હા હો ને યાદ રાખ.
પાંચ હજાર.
હજાર હે.
તમારે સારું કે યાર પોત દહે ઘાટે છે, અમારે તો હપુતે રૂપિયો કાઢતો નહીં, આટલો જ લોભિયો થઈ ગયો છે.
ના હોય. અને નોકરી જાય હે ને
શીખર સોના સોના ભેગા કરે છે શું રે પૈસા?
શિવા, મારી વાત સાંભળ.
એવું જ લાગે હે.
હા
એકાદો દુબળો હોય ને તો એને હાચવી લેવો પડે.
સમય સમય બલવાન હે.
સમય સમય
ના ના, એટલે આપણે તો ઠપકો હાલવા અત્યારે વસ્તીને દેખાય ચારે, આખી જિંદગી કશું ના દેખાય, પણ ધનતેરસ ની પૂજા હોય ને તારે બધું દેખાય.
મોર
હે, હવે આપણી પાસે જે છે એ હાજર તો કર્યું કે ના કર્યું?
દેખાય.
અને આપણી પાસે વધારે તો અંતારી રાખો, પૂજામાં તો હાજર કરો જ ને.
હાજર કરી. ના ના,
હે, તો દેખો તમારે જેવા ના શિવા પાસે છે, પણ અત્યારે એની પાસે હાલ કશું નહીં લ્યો.
આપણો આપણા બાપનો વસ્તાર હે ભાઈ.
અમને ખબર હતી કે અમારો ભાઈ ગોબડે રહે છે, બરોબર, કે એના જોડે પૈસા હશે નહીં.
હા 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 હા
બેંકમાં ગયો, સિત્તેર હજાર ઉપાડ્યા, દસ હજાર ગાડીમાં નાખ્યા, ખર્ચો કર્યો, પેટ્રોલ નખાયું, ઓઇલ નખાયું, એ તો પચાસ હજાર મોટા ભાઈને આપશું.
હા હા બરાબર.
દસ હજાર ભાઈને આલ્યા, આ પાંચ હજાર ભાઈને આલ્યા.
એટલે ઓ તારે તમે હોય પૈસા આલીને લાયા એમ ને?
એટલે પૈસા તો ભાઈને ટેકો તો કરવો પડે ને.
અલ્યા તો આયે હોય જેવા જ છે, આયે નકરા બસ ઉડાડ ઉડાડ કરતા હશે આખો વરસ.
એવું નહીં, એમને હમણાં બહુ મંદવાળો હાલે ને એટલે બાપડા.
હે, એટલે મંદુ તો બરાબર છે, પણ આમ થોડું ઘણું તો ઘરમાં આપણે અવર રખાય યાર.
એ વાત સાચી હે, વાત સાચી.
હે, તમે કેમ અવર રાખો છો? આમ આમનું નામ શું છે? સોમો. તો સોમો કેવો હોય ખબર છે?
હા, વ્યવહારમાં ચોખ્ખો ચાટ.
હા, કંજુસાઈ બહુ કરે છે એટલે એની પાસે આપણે કંજુસાઈ નહીં કરતા, આપણે તો જે આવે એ વાપરી નાખે છે. હા
ના, એમ નહીં વાપરવાના. મારે શું હોય કે જેટલો પગાર આવ્યો, કે દાખલા તરીકે વીસ હજાર પગાર આવ્યો તો વીસ હજાર માં પાંચ હજાર તો હું અલગથી મૂકી દઉં, પંદર હજાર ઘરમાં વાપરવાના.
હા, હવે આપણે ટાઈમ નહીં, હવે મારો મોટો ભાઈ ગયો છે કોક લેવા ભૂલી ગયો છે, બરાબર?
એ પાંચ હજાર.
ટાઈમ નહીં તો આપણે આની વિધિ ચાલુ કરી નાખો, બરાબર?
હા હા, તમે હાથે તમે પૂજા કરો.
પછી ઓને જો આરે બૈરા છોકરો એકલો મિલીને આવ્યો છે, બરાબર? એને વહેલા છૂટો કરવો પડે મારે, બરાબર?
હા હા, તો તમે ભુવાજી ચાંદલા કરી દો બધા ભાઈઓને પેલા તમારા હાથે.
હે ના ના, તમે મોટા છો, તમે સોટલો કરો ને.
અરે તમે ભુવાજી હો, તમારા હાથે સારું લાગે યાર.
અલ્યા
અમે હવે તમારા કરતા નોના, અમે તમારા ક્યાં મોટા બનવા જઈએ. તમે ઉભા થઈ જાઓ.
અલ્યા છોકરા તો પાણી લાવજે.
ગોપાલ ફોડી લેતા.
એ લાવે લાવે, પેલો લાવે,
અને બીજું કહો, બીજું કેવું ચાલે તમારે કહો જીવનમાં, ધંધા પાણી?
પાણી લાવે થોડું. ધંધા પાણી તો ઘણા છે, પણ અમે તો તકલીફ આવી છે ને, દાગીના અડાણા મિલ્યા છે ને, ઢગલો દાગીનો લાવવાનું પૂજા કરતો,
એટલે ઓલો ચેન હતો ને આપણો ત્રણ લાખ નો, ઈ ચાલજો તમારા જોડે જાડો હતો એવું એમ, એવું એમ.
એ બધું અડાણું પડ્યું હે, અડાણું પડ્યું, અડાણું મેલ્યું હે. અમે નોમ લગી
અરે તારા બીજા ઓલા ભાઈઓ આપડે એમ કહેતા હતા કે શિવા ભાઈ તો કે એને સારી આવક છે, કે મહિને બે ત્રણ લાખ રૂપિયા ઉતારે
બરાબર. અરે આવક તો ઘણી છે, પણ ખર્ચો એવો છે.
એવું એમ.
હા, બધા છોકરો ભણે છે, એમનો ખર્ચો ના થાય.
છોકરાઓને વળી કે હોસ્ટેલમાં મૂકો, સ્કોલરશીપ ભરે, આ શું કહેવાય, નિહાની ફી ભરો, ટ્યુશનની ફી ભરો.
હા તો પછી બધું બધું. જય લક્ષ્મી દેવ.
જય માતાજી, જય માં લક્ષ્મી.
જય લક્ષ્મી માતા.
આ બધામાં સોટલો કરવો પડે હો.
માતાજી સૌનું કલ્યાણ કરજો. શરૂઆત અમારે હીને જ કરજો.
અમારા ભાઈઓની શરૂઆત કરજો, Om Group ના.
હા, જે અમે જે છે હાજર કર્યું છે.
Om Group.
આ લક્ષ્મી દેવ અમારા આ બધા ભયાને એમ છે એમ દિવાળી રાખજે અને બહુ ખમાન મજા કરાવજે, બરાબર ને?
હા, માતાજી સ્વીકારજો. હા મારી, હા હા,
બોલો લક્ષ્મી માતાની.
હા, જય.
જય.
હવે આપણે આજે વિધિ થઈ જાય. આપણા પાસે તો પેલું બધું કોઈ આવડતું નહીં, આરતી કરે છે ને આ બધું અમુક અમુક કરે છે, બરાબર? એટલે બધી આપણા પાસે સગવડ નહીં, જે બને એ સેવા કરી છે, બરાબર છે ને?
ના ના, બરોબર, આપણે જેટલું આવડતું એટલું જ કરાય ને.
આપણે આ સાદું અને સિમ્પલ રાખ્યું છે, આપણે એવું આવડતું નથી, બરાબર?
સિમ્પલ સિમ્પલ રાખ્યું છે. નહીં, ના ના, બરોબર,
અને અત્યારના તમે જુઓ જમાનામાં, અત્યારના છોકરા તો તમે જુઓ તો, અત્યારની વહુ તમે જુઓ તો બધું ફેસિલિટી કરી નાખી. હવે આજે ઘરે ઘરમાં તો મોડી બારે સુધી ઝણકાર કરશે, પાટ ઢાળશે, એને અગરબત્તી કરશે, આરતી કરશે.
ફેસિલિટી કરી છે.
તમે જુઓ તો કેટલી ભાતની મીઠાઈ હોય, પણ તમે એક પડીકો તો મીઠાઈ નું લાવવું તું.
એટલે એ ઉતાવળમાં ઉતાવળમાં ભૂલી ગયું. આ ભાઈ કે જલ્દી કરો કે હવે મોટા ભાઈ બોલશે કે સાત વાગ્યાનું મુહૂર્ત હતું ને અમે આઠ વાગ્યા તમારા ઘેર આયા.
હવે આપણે બધું આવી ગયું છે, પણ એક મીઠાઈ વગરનું મોઢું મીઠું ના થાય ને.
તો આપણા ઘરમાં જો પડી હોય તો કંઈક રાખી હોય તો લાયા હોય તો.
અલ્યા, ઘરમાં નહીં લાવ્યું તાર તો ઉપાધિ છે આજ.
અલ્યા, મીઠાઈનું પેકેટ હવે રેવા દો તારે, હવે આગલી વખત લાવશું.
હા શિવાભાઈ, મારી જોડે તો મીઠાઈના પૈસા જ નતા.
એ તો હવે તમે તો આના જેવા જ છો, તમે આખી વાત કરી નાખી, એ વાત જવા જ દો, આખી વાત જ ના ફેંચશો હોય મારા આગળ.
હા, તમારામાં
ને કહે જામુ જેટલો ઉકળો ફેંચશું ને એટલા ગાભા લેકળશે.
તમારામાં આ હે કે નહીં? એ મારો નાનો ભાઈ રે એ એમ જ છે.
હા હા, એટલે બધા એ વાત છે.
આ બધા એક જ છે.
આ તો મારે તો અમે તકલીફ આવી ગઈ ને હું હમણે આમ બધું આમ આમ જબર આયોજન કરો એવો હતો.
જબર આયોજન કરવાનું હતું. ફોન આવ્યો, ફોન વાત કરતો બાર.
એ ફોન છો આવ્યો, તમે બેહો હાલે તો પછી વાત કરું.
હા
અને આને જાવું છે, મોડું થાય, બરાબર?
હા, એટલે શું લેવા મોકલો?
એટલે ઓને અમે મેલું હાલ, એ ઘરે જાય છે તો એના ઘરે બધા એકલા ના, એના ઘરે એકલા છે તો ઘરે જઈને ખાય.
ચમ ખાવાનું નહીં આપડે ભેગું?
હો, અત્યારે જોવું પડે ભાઈ, આ તો તહેવાર છે ને, ઘરે તહેવારમાં એકલે મિલીને ના આવે.
હારું હેડો તાણ, રજા માંગો તો તહેવાર ના આવે.
જા હો, બૈરા છોકરા એકલા છે હો, અને હાથવીને જાજે હો, અને હવે ધ્યાન રાખજે.
લે અરે હાથે લેજે પૈસા, બચત બચત કરજે. હવે
જોય આ બધાને ગાંઠ્યા એ જોય ને આપણે કાઢવાનું કરો કોક હવે.
મારે હમણાં પગાર જ નહીં થયો.
હા, એટલે આમ થોડું ઘણું રાખવું, બુદ્ધિ રાખવી, તો મિલકત ના ધણી થવાય. ઉલ્લુ કે પટ્ટે જાય.
બધા સુધરે આખી દુનિયા પર આપડે.
એવું ના બોલાય, બધા કાચા મોરા તો હોય.
એટલે એવું તો બધું હોય, પણ આપણે એ તમારી વાત સાચી, પણ આપણે સુધારો આપણામાં લાવવો પડે ને.
એક બાપનો વસ્તા છે આપણે.
તમે આ વ્હાઈટ વાળા આખી જિંદગી ક્યાં કાઢી?
આ આઈ ગયા લ્યો.
આવો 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 આવો.
એ આવો દેવો ભાઈ, આવો આવો, મજા?
ઉભા ભયા બધા હારા હે ને?
હા હો, બેહો બેહો બેહો, વસો વસ બેહો.
હો હો, હારા હારા. આ બેહો બેહો મોટા ભાઈ, બેહો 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 બેહો.
તમે હવે પૂજા કરી, તમારે કરવાની છે, ખાલી પૂજા કરો.
પૂજા ને
અમે તો પૂજા કરી લીધી.
હા હા, હવે મુહૂર્ત નતું એટલે કીધું કરી નાખો.
તમે કરી નાખી, કઈ વાંધો નહીં. આપણે પગે લાગી. જય મા લક્ષ્મી માં, બધાનું સારું કરજે.
બરાબર.
ના ના, બરોબર.
એટલે હું શું કહું, એટલે આપણા આ પૂજા કરવા તમે આયા હતા કા પછી એકબીજાની ખોદણી કરો હો?
હા બોલો. કેમ?
એટલે ઓલો ગોપાલિયા મને કહી ગયો બચારો કે એકબીજાની આગા પાછી આગા પાછી કરતો મૂકતા નહીં.
શું કીધું?
એટલે સિવાય એવા કોઈ એવા એવા બે ત્રણ જણા હોય, અમુક પરિસ્થિતિ વીક હોય યાર, કે બધા હરખા ના હોય.
એટલે આગા પાછળની વાત નહીં, અમે વાત કરો. અમે તો અમે એને સમજાવતા હતા કે લે ભાઈ તું તો આ બધાનું જોઈ. અત્યારે તો સમજાવવાનું ભાઈ આર્યું છે, નિયમ છે કે સમજાવવો પડે, ન કે ઈ આવો ના આવો રહે તો પોરે આવતે એન પાસે કશું ના હોય.
એવું ના હોય, બધાની પરિસ્થિતિ હા એ તો શું હે કે એવું હોય ચડ ઉતર રે.
અરે એ તો ના ઘણો કમાય છે, ધંધો લોટ છે. મારે જેવું છે ખર્ચો નહીં આવ્યો, મારે અમે ખર્ચો આવ્યો, દાગીના બધા અડાના મેલ્યા, મારા પાસે ઢગલો દાગીના હતા.
મેં તને કીધું તો ખરી કે એવું કઈ જરૂર હોય તો મને કહી દેવું, હું બેઠો તો હું.
એ બેઠો જ છે તમારા માટે.
એટલે ભાઈ અત્યારે તમે જમાનો નહીં જોતા, બેઠો છે તો મને ખબર છે, પણ અત્યારે એકબીજાના ઘરમાં ઝઘડો ના થાય ને આ કારણે અમે પૈસા નહીં માંગતા ભૈયા પાસે. બસ હવે
અલા પણ
કઈ વાંધો નહીં, હવે એ બધી ચર્ચા મૂકો. બસ કેવું કે તારા ટકા તારે જવું હે?
એને બિચારા બરોબર નહીં,
નહીં બરોબર,
એને આપણા જેવું જ છે, કીધા જોગું જ નહીં કશી બે ભૈયા ને એને બસ.
મોંઘવારી માથા ઉપર ચડી બેઠી,
બિચારા દવાખાનાનો ખર્ચો આવી ગયો, દવાખાનું નડી ગયું એને પાછું.
ખાવું કે પૂજા કરવી?
હમ
અને આ ભાઈને રખડપટ્ટી નડી.
એવું હોય તો અહીંયા ના ફાવે તો અહીંયા ગામડે આવતો રે, મારે ભેગું રહેજે.
ગામમાં શું શેતીનું કામ કરવું? ગામમાં શું શેતીનું કામ કરવું? હું
તો અહીંયા ના ફાવે અહીંયા આવતો રે મારી જોડે,
હવે રાખી લીધું ભાગવા.
પણ ના હોય તો મારી જોડે આવતો રે. કઈ વાંધો નહીં. બીજું શું હે કે હવે શાંતિ પૂજા થઈ ગઈ હે ને,
હા હા,
હવે હવે થઈ ગયું.
બરાબર?
થઈ ગઈ થઈ ગઈ.
આ તો પછી હવે આપણે માતાજીને પગે લાગી, વાહ હા પગે લાગીને હવે આપણે શું હે
રજા માંગવી, રજા માંગવી.
હા
કે હવે હવ હવની વસ્તુ જે જે આપી હોય એ લઈ લો.
ના ના દેવા ભાઈ, બીજું તમને કહેવાનું હોય.
જો ધન
હા
હવે સીધા આપણે હે ને બે વર્ષના દિવસે ભેગા થાવું, રોમ રોમ કરવા.
કઈ વાંધો નહીં. આ તો બે ત્રણ વર્ષના દાડા હે ને બધા ભાઈઓનું મારા ઘરે જમવાનું રાખીશ.
બેસતા વર્ષના દાડે તો હવે વાંધો નહીં.
હવ બરાબર, એટલે બધા અહીંયા આવી જજો.
આવો
તમારે ત્યાં બરોબર બરોબર, અહીંયા આવી જાવ હેડો તમારા
હવ હા
પણ આપણે એક કામ કર ને, આ ત્રણ ભાઈનો તો એને ઘરે જમવાનું રાખે, આપણે ત્રણ ભાઈનો આપણા ઘરે જમવાનું રાખે.
ઘરના.
એટલે એવું તારું મારું ના કરવાનું હોય યાર.
એટલે પણ એમ નહીં, આ તે વાત કરો છો કે એને આપણને ખવડાવે ને આપણે શું કોઈ પૂન આપવાની છે.
એના કાકા ને આપણા કાકા બે ભાઈ હતા,
એટલે હવે વાત તો અલગ છે ને હાલ.
ભલે વાહ, એ તો હવે આપણે અલગ પાડ્યા હે, આપણા કાકા અલગ પાડી નહીં ગયા.
અત્યારે તો હવે બે વાત થઈ જાય, એ રહ્યા વાહન આપણે આપણા વાહન.
એ એક વા એક વાટકા બાદ ખાતા હતા આખી જિંદગીથી, આ તો હવે આપણે અલગ અલગ વાટકા કર્યા હે.
આ નોખું જ આપણે કર્યું એમ.
કહેવતમાં નહીં કે એક વાડકો હતો તારે એક વાડકામાં ખાતા હતા, પણ હવે બે વાડકા છે એટલે નોખા કરવા પડે ને ભેગો થાય ને તો ખખડ્યા વગર ના રહે. એટલે ભાઈ આજુ
પણ મારે શું કે જે મારા કાકા કરીને ગયા ને એ રીતે મારા બેસતા વર્ષના દાડા કરવું હે, બધા ભેગા બેહાડીને જમાડવા હે બા.
હા, પણ તારી ઈચ્છા, પણ ઘરમાં બધા પૂછી રાજી થઈને આયરું કામ કરજે.
એટલે દેવો કે એ ફાઇનલ જ હોય, એમાં બીજું કોઈ વાત ના હોય.
હા
તો દેવાભાઈ અમે હવે રજા માંગવી તાણે.
હા, એટલે હવે મારે મોડું થાય જ છે બરાબર, એટલે આપણે હું નીકળું જ છું હવે.
હા હા,
તો ઘરે હાલો, ચા પાણી કરતા જાઓ
એવું એમ ને? હા તો અમે આવશું હેડો.
હો ને.
હા હા,
તો કે હવે જીના જીના જે પૈસા ને બધું વસ્તુ હોય આપી દે.
હા, હવે અમે જો બે છે, અમે તમારે કઈ છે?
આ આપણા ખોડિયારમાં વાળી છે.
હા લ્યો તો પકડો. આ તો હવાનું વસ્તુ હવું ને આલુ હારું. આ બે ચાકા ને ભાઈ અમને આલી દેજો જય સુરતલાલ.
લાવો લો સુરેશભાઈ, આ સોમાભાઈ તમારી
બરાબર. હવે આ આ પૈસા આલી દો અને અમે જે મેલવું હોય થાળ મેં મેલ દો.
હા,
ઓવે
હા લ્યો, તમારી ઈચ્છા પછી જે મેલવું હોય.
હું શું કહું,
બરાબર છે ને? રેડી છે ને બધાનું?
રેડી,
વસ્તુ બધાનું આવી ગયું ને,
હા
આવી ગયું આવી ગયું.
કઈ વાંધો નહીં. હવે હવે લક્ષ્મી માની જે બોલાવી હતી, લક્ષ્મી માની
માની જય.
જય.
બરાબર. હવે ચલો શિવભાઈ રજા માંગી.
હા હા
લો આપણે અગિયારસો રૂપિયા મૂકો માતાજી, માતાજી ઘણું આપશે.
હા, લાવો બસ એક વખત લાવી દઈએ આપડે બેસતા વર્ષના દાડે,
હા, તમારે જે લાવવું
લો આપણે આ
બરાબર ને?
લઈ લેજો.
પાંચ હજાર રૂપિયા મૂકી દો લક્ષ્મી.
તો આવજો શિવાભાઈ, અમે રજા માંગવી તાણે. શિવાભાઈ જઈએ હો, આવજો.
હા હા
ચલો શિવાભાઈ જાવી હો, આ ધંધા પાણી સાચવજો.
હા, આવજો. એ હારું હારું. એ ભગવાન, હવે હું બધું હવે હાચવી અને મેલ દઉં. હે.